Vadodara શહેરના સાયબર ક્રાઇમ વિભાગે લોનના નામે છેતરપિંડી આચરતા ગેરકાયદે કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે. ખાનગી બાતમીના આધારે વિન્ટેજ કોલોની વિસ્તારમાં દરોડો પાડતા પોલીસે સ્વયં રાઉત, અંશ પંચાલ અને સ્નેહ પટેલને ઝડપી પાડ્યા હતા. રહેવા માટેની જગ્યા પરથી જ કોલ સેન્ટર ચલાવીને આ ટોળકી અમેરિકાના નાગરિકોને નિશાન બનાવી રહી હતી. તપાસમાં ખુલ્યું કે આરોપીઓ પ્રી ક્વોલિફાય લોનના આકર્ષક મેસેજ મોકલીને અમેરિકન નાગરિકોને ફસાવતા હતા. લોન મેળવવામાં રસ ધરાવતા લોકોને લોન મંજૂરી પહેલાં જ ત્રીસ ટકા કમિશનની માંગણી કરી છેતરપિંડી આચરાઈ રહી હતી. અમેરિકાની બેન્કિંગ સિસ્ટમમાં પ્રથમ લોન મંજૂર થાય છે અને બાદમાં ડોક્યુમેન્ટ ચકાસાય છે. આ લૂપહોલનો આરોપીઓ દુરુપયોગ કરી રહ્યા છે. ટોળકી અત્યાર સુધીમાં એંસીથી વધુ લોકોને છેતરી ચૂક્યા છે. હવાલા મારફતે રકમ ભારતમાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી, જ્યારે પીડિતોના ડેટા ટેલિગ્રામ ગ્રુપ મારફતે મેળવવામાં આવતા અને એક વ્યક્તિનો ડેટા માત્ર સો રૂપિયા વેચાતો હતો. સાયબર ક્રાઇમ વિભાગે ત્રણેય આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ કેસનો સંલગ્ન ગુનો છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. એસીપી મયુરસિંહ રાજપૂતે જણાવ્યું કે સમગ્ર નેટવર્કને ઉજાગર કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે અને નાગરિકોને આવી લોન ઓફરો સામે સતર્ક રહેવાની જરૂર છે.
Vadodara શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમી મળેલ કે જેમાં ફિફ્ટી વન વિન્ટેજ બંગલોઝ તરસઠ માં ખાનગી કોલ સેન્ટર અ, ચાલતું હોય અને તેમાં અ, વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળી. તે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ, જેમનું નામ છે સ્વયં અરુણ રાઉત, ઉંમર વર્ષ બત્રીસ, અભ્યાસ ઇસી એન્જિનિયરિંગ, સ્નેહ પટેલ, અંશ પંચાલ. ત્યાં ત્રણ લોકો ત્યાં હાજર હોય અને તેઓ દ્વારા તેમના એક લેપટોપમાંથી અને છ ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરવાની, એમની સાથે અ, ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની, તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પચાસ ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ. અ, જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં અ, જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક, બેઝિકલી યુએસએના, જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા અ, માગતા હોય તો એમને ત્રીસ ટકા કમિશન આપવું પડશે. તેમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં અ, એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે, લોન એમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી. વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપહોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા, જેમાં યુએસમાં જે બેંક્સ છે જેમાં મેજરલી JP Morgan Chase Bank, U S Bank અને વેલ્સ ફાર્ગો બેંક. ત્યાં જે બેંક છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે, જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય, પણ જો એ સક્સેસફુલ ના થયું હોય, એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય, તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે. તો જે માણસો છે, જે આરોપી છે, તે આ બાબતેનો લૂપહોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા. જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ, એના ક્રેડેન્શિયલ્સ ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા. તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે, બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે, જેમાં એક રિચીસ ગ્રુપ છે, એક A K forty seven backup group છે. તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ જારી છે. આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી.